નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શહેરના માંજલપુર વિસ્તારમાં આવેલા મામલતદાર અને એકઝીક્યુટીવ મેજિસ્ટ્રેટ વડોદરા શહેરની કચેરીમાં અનેક અસુવિધાઓ. એક તરફ દેશમાં ગુજરાત રાજ્યએ સરપ્લસ ટેક્સ ભરતું સૌથી મોખરાનું રાજ્ય છે. અહીં ઘણો વિકાસ થયો છે, પરંતુ વડોદરા શહેરમાં આવેલા માંજલપુર વિસ્તારમાં મામલતદાર અને એકઝીક્યુટીવ મેજિસ્ટ્રેટ વડોદરા શહેરની કચેરી છે, જ્યાં લોકો દરરોજ મોટી સંખ્યામાં પોતાના પ્રોપર્ટી કાર્ડ સહિતના અગત્યના સરકારી કામકાજ માટે આવતા હોય છે. પરંતુ આ કચેરીમાં સ્વચ્છતા સહિતના કેટલી સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. અહીં નાગરિકો બેસે છે ત્યાં તૂટેલી હાલતમાં ટાઇલ્સ જોવા મળી રહી છે, જ્યાં ઘણીવાર લોકોને ઠોકર વાગતી હોય છે, પડી જાય છે. ખાસ કરીને સિનિયર સિટીઝન્સને તકલીફ પડે છે. બીજી તરફ કચેરીમાં ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સાથે જ કેટલા ભાગોમાં પાન પડીકીની પિચકારીઓથી દિવાલો, કચેરીના દરવાજા પાસે દિવાલો લાલ રંગથી રંગાઈ ગયેલી જોવા મળી રહી છે. બીજી તરફ જનતાને પીવા માટે મૂકેલા પાણીના કુલરો આજે પાણી પણ નળમાં આવતું ન હોવાનું જોવા મળી રહ્યું છે. સાથે જ અસહ્ય બફારો, ઉકળાટ એક તરફ છે, ત્યારે બીજી તરફ આ કચેરીમાં જ્યાં નાગરિકો બેઠતા હતા ત્યાં કેટલીક જગ્યાએ પંખા અને લાઇટ બંધ હાલતમાં જોવા મળી હતી. આ તમામ અસુવિધાઓ માટે તંત્ર સાથે જ નાગરિકો પણ એટલા જ જવાબદાર છે, કારણ કે કચેરીમાં સ્વચ્છતા રાખવી જવાબદારી સૌની છે. લોકોએ પણ સરકારી કચેરીમાં પાન પડીકીની ગંદકી ન કરવી જોઈએ. તો બીજી તરફ પ્રશાસન દ્વારા લાઇટ, પાણી, સ્વચ્છતા વગેરેની સુવિધાઓ તરફે ગંભીરતા દાખવવી જોઈએ. સમગ્ર મામલે દક્ષિણ કચેરીના મામલતદાર ફાલ્ગુની સોનીને પૂછતા તેમણે જણાવ્યું હતું કે અસુવિધાઓ નાગરિકોની છે અને જે બાબત ધ્યાનમાં આવી છે તેની રજૂઆત કરી છે અને વહેલી તકે અહીં સ્વચ્છતા, પીવાના પાણી, લાઇટ સહિત આ તૂટેલી ટાઇલ્સ અંગેની કામગીરી કરાવવામાં આવશે. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
ઘણા સમયથી મેં જોઈ રહ્યો છું કે અહીંયા ટાઇલ્સો તૂટેલી છે, લોકો આજુબાજુ થૂકે છે. કેમ એવી કાલ કોઈ વ્યવસ્થા કેમ નથી કરવાની? કોઈ એવા રાખવા માટે કેમ નથી આવતા કોઈને કે આવી રીતે ના કરી શકે, આવી ગંદકી ના કરી શકે? બેન, શું કહેશો?
હવે આ બાબતે જ્યારે જે બિલ્ડિંગ બનાવવામાં આવી, એ બિલ્ડિંગ આરએનબી હસ્તક છે અને અમે જે તૂટી ગયું છે અથવા રિપેર કરાવવાનું છે એ બાબતે મેં આરએનબીને પણ જાણ કરી છે અને એ લોકો આનું એસ્ટિમેટ પણ લઈ ગયા છે અને ટૂંક સમયમાં એ રિપેરિંગની ને એ બધી કામગીરી શરૂ થઈ જશે. અને સફાઈની બાબતમાં અમારે આઉટસોર્સિસથી જે રાખેલા છે દરેક કર્મચારીઓ, એ આઉટસોર્સિંગ કર્મચારીઓ મારફતે અમે સફાઈ કરાવીએ છીએ. અને હવે મામલતદાર ઓફિસની અંદર તો પબ્લિકનો ઘસારો રહેવાનો જ, કારણ કે કેવાયસી છે, પછી રેશન કાર્ડની બાબતો છે, જુદા જુદા આવકના દાખલા છે, ડોમિસાઇલ સર્વે છે, એટલે પબ્લિકનો ઘસારો થાય એટલે અનુકૂળતા માટે અમે પંખા, બેસવા માટે બાકડા અને પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવી છે અને એમના માટે અમે ટોકન સિસ્ટમ રાખી છે, જેથી કોઈને તકલીફ ન પડે આવી વ્યવસ્થા અમે ઉપલબ્ધ કરાવેલી છે.
મેઇન વસ્તુ એ છે કે લોકો આજુબાજુ બહુ થૂકી રહ્યા, તો આપણે એવું ના જોઈએ કે કોઈ ગાર્ડ આપણે મૂકવો જોઈએ કે આ વસ્તુ ના કરી શકે.
હવે એની અવેરનેસ માટે અમે એના માટેના બધા હોર્ડિંગ્સ ને એવું લગાવી દઈશું અને એના માટેની અવેરનેસ અમે પબ્લિકમાં પણ આવે એવી કાર્યવાહી.
બેન, આગળ જતા ચોમાસું આવતું છે, આવી ગંદકી થાય તો રોગચાળો બી ફાટી શકે છે. અહીંયા તો હજારોમાં પબ્લિક આવતી હોય છે.
સાચી વાત છે કે
બેન, કેટલી આ નિષ્કાળજી કહેવાય આપણા.
ના, અમે એની અવેરનેસ માટે ચોક્કસ પ્રયત્ન કરીશું અને સ્વચ્છતા જળવાઈ રહે એવું અમારા તરફથી ચોક્કસ પ્રયાસ રહેશે.
બેન, આપણો પરિચય?
મારું નામ છે ફાલ્ગુનીબેન સોની અને હું મામલતદાર વડોદરા સિટી સાઉથ છું.